tindora bataka nu shaak તો આપણે અવારનવાર બનાવતા જ હોઈએ છીએ, પણ આજે આપણે આપણા ગુરુકુળમાં આ અવારનવાર બનતા શાકમાંથી થોડું અલગ એવું લગ્ન પ્રસંગમાં બને ને એવું શાહી ટીંડોળા બટેકાનું શાક બનાવવાના છીએ, જે સ્વાદમાં ખૂબ જ ટેસ્ટી લાગે છે. તો ચાલો ફટાફટથી બનાવવાનું સ્ટાર્ટ કરીએ.
સૌથી અને હા.
સૌથી પહેલાં તો અહીંયા મેં અઢીસો ગ્રામ જેટલા ટીંડોળા લીધા છે અને મેં ધોઈને સરસ કોરા કરી લીધા છે. અને હવે આપણે આનું આગળનો અને પાછળનો ભાગ આ રીતે કટ કરી આપણે ફક્ત આના ચાર કટકા જ કરવાના છે. આપણે ટીંડોળાનું શાક જ્યારે રૂટીનમાં બનાવતા હોય ને ત્યારે એને પાતળું પાતળું સમારતા હોઈએ છીએ, પણ અત્યારે ફક્ત આપણે એના ચાર જ કટકા કરીશું. તો આ જ રીતે હું બધા જ ટીંડોળા સમારીને રેડી કરી લઉં, પછી હું તમને બતાવું. તો અહીંયા બધા જ ટીંડોળાને મેં સમારી લીધા છે. હવે આપણે આને એક બાઉલમાં લઈ લઈશું અને એમાં આપણે બે ચમચી જેટલો કોર્નફ્લોર નાખવાનો છે અને બધું જ હાથથી સરસ રીતે મિક્સ કરી લઈશું. જો અહીંયા તમે જોઈ શકો છો કે આપણા બધા જ ટીંડોળા કોર્નફ્લોરમાં સરસ કોટ થઈ ગયા છે. હવે આપણે આને સાઈડમાં મૂકી દઈશું અને અહીંયા મેં એક નંગ જેટલું બટાકું લીધું છે અને આ રીતે વચ્ચેથી કટ કરી આપણે ટીંડોળાની સાઇઝને છે ને બટેકાની પાતળી પાતળી ચિપ્સ કટ કરી લઈશું. તો આ જ રીતે હું બટેકાની ચિપ્સ પણ તૈયાર કરીને એક વાટકામાં નીકાળી લઉં, પછી હું તમને બતાવું. તો અહીંયા મેં આખું બટેકું આ રીતે સમારી લીધું છે. એમાં પણ આપણે એક ચમચી જેટલો કોર્નફ્લોર નાખી એને હાથથી સરસ રીતે મિક્સ કરવાનું છે, જેથી બટેકા ઉપર કોર્નફ્લોર સરસ કોટ થઈ જાય. અને અહીંયા મેં તેલને ગરમ કરવા મૂકી દીધું હતું. હવે પહેલાં આપણે ગેસની ફ્લેમ એકદમ હાઈ કરીને પછી એમાં બટેકા નાખવાના છે અને બધા બટેકા નાખી દઈએ ને એટલે ગેસની ફ્લેમ મીડિયમ કરી દેવાની. આવી જ રીતે આપણે મીડિયમ ટુ હાઈ ફ્લેમ ઉપર આ બટેકાને સરસ ચડી જાય ને એટલા તળાવા દેવાના છે. અને આપણે એમાં ચપટી જેટલું મીઠું નાખી દઈશું, જેથી બટાકાનો સાવ બ્લેન્ડ ટેસ્ટ ના આવે, સરસ સોલ્ટેડ થઈ જાય. અને આ જ રીતે બટેકાને હવે આપણે એ સરસ ચડી જાય ને એટલું કૂક થવા દેવાના છે. તો અહીંયા તમે જોઈ શકો છો કે ત્રણેક મિનિટ જેવું થયું છે અને આપણા બટેકા આ રીતે હું ઝારામાં લાવું છું ને તો એ થોડા થોડા ખખડે છે અને આ રીતે કાંટા ચમચીથી તોડીને જોઈ જવાનું, જો એ આસાનીથી તૂટી જાય છે. છતાં પણ હજુ હું એને લગભગ પંદરથી વીસ સેકન્ડ જેટલું તળાવા દઈશ. અને આને તળતી વખતે આપણે એ જ ધ્યાન રાખવાનું છે કે આને આપણે મીડિયમ ટુ હાઈ ફ્લેમ ઉપર જ તળવાના. સાવ ધીમા ગેસે જો તમે તળશો ને તો બટેકા ચવડ થઈ જશે. તો અહીંયા આપણા બધા જ બટેકા તળાઈને રેડી થઈ ગયા છે. હવે આપણે પાછી ગેસની ફ્લેમ એકદમ હાઈ કરીને એમાં બધા જ ટીંડોળાને નાખી દઈશું. જેટલા સમાય ને એટલા ટીંડોળા આપણે અત્યારે નાખીશું, બાકીના હું બીજી બેચમાં તળીશ. એને પણ આ રીતે તેલમાં સહેજ મિક્સ કરી એમાં પણ ચપટી જેટલું આપણે મીઠું નાખી દઈશું અને આને પણ આપણે સરસ એ ચડી જાય ને ત્યાં સુધી કૂક થવા દેવાના છે.
ત્રણેક મિનિટ જેવું થયું છે અને અહીંયા આપણા ટીંડોળા પણ જો તમે સરસ ચડી ગયા છે, એની છાલ થોડી બદલાઈ ગઈ છે અને આ રીતે હું એને તોડું છું ને તો એ આસાનીથી તૂટી જાય છે. આને પણ મેં મીડિયમ ટુ હાઈ ફ્લેમ ઉપર જ તળ્યા છે, સ્લો ગેસ ઉપર આને બિલકુલ પણ નથી તળવાના. તો અહીંયા આપણા આ ટીંડોળા તળાઈને રેડી થઈ ગયા છે. હવે જે બાકી વધેલા થોડા ટીંડોળા છે ને એને પણ હું આ જ રીતે તળી લઈશ. તો જ્યાં સુધી આપણા ટીંડોળા તળાય ને ત્યાં સુધી આપણે એક મસાલો બનાવી લઈએ. એના માટે એક પેનમાં આપણે ત્રણ ચમચી જેટલા શિંગદાણા લઈ લઈશું અને શિંગદાણાને આપણે ધીમા ગેસે એની છાલ નીકળવાની શરૂઆત થઈ જાય ને એટલા શેકવાના છે. શિંગદાણા થોડા શેકાય ને એટલે આપણે એમાં એક ટેબલ સ્પૂન જેટલા તલ નાખવાના છે. એને પણ આપણે ધીમા ગેસે એ ફૂટે ને ત્યાં સુધી શેકી લઈશું અને એમાં આપણે અડધી ચમચી જેટલી વરિયાળી નાખી દઈશું. વરિયાળીની ફ્લેવર આ શાકમાં બહુ જ સરસ આવે છે અને બધું જ આપણે ધીમા ગેસે સરસ શેકી લેવાનું છે. અને હવે આપણે ગેસ બંધ કરી દઈશું અને ગેસ બંધ કર્યા બાદ એમાં આપણે બે ચમચી જેટલી ટોપરાનું છીણ નાખી દઈશું. અહીંયા આપણી પેન ગરમ જ છે ને તો ટોપરાનું છીણ એમાં જ શેકાઈ જશે. તો અહીંયા આપણો આ મસાલો બનીને રેડી થઈ ગયો છે. હવે આપણે આને એક મિક્સર જારમાં લઈ લઈએ. હવે આપણે આમાં બાકીના મસાલા કરી લઈએ. એમાં આપણે બે ચમચી જેટલા ગાંઠિયા નાખી દઈશું. અહીંયા ગાંઠિયાની જગ્યાએ તમે શેકેલો ચણાનો લોટ પણ નાખી શકો છો. પાંચ ચમચી જેટલી હળદર, એક નાની ચમચી ભરીને આપણે એમાં હિંગ નાખવાની છે. એક ચમચી જેટલું ધાણા જીરું, પાંચ ચમચી જેટલો મરિયાનો પાવડર, અડધી ચમચી જેટલી ખાંડ અને સ્વાદ પ્રમાણે એમાં આપણે મીઠું નાખી દઈશું. એક ચમચી ભરીને અહીંયા મેં કાશ્મીરી લાલ મરચું પાવડર લીધું છે, એ નાખી આપણે આને સરસ ક્રશ કરી લેવાનું છે. તો અહીંયા આપણો મસાલો બનીને રેડી થઈ ગયો છે. હવે ફાઇનલી આપણે આપણું શાક વઘારી લઈએ. એના માટે એક પેનમાં હું બે પડી જેટલું તેલ લઈ લઈશ. તેલ ગરમ થાય એટલે મેં અહીંયા સાતથી આઠ જેટલા કાજુના આ રીતે બે ફાળિયા કરી લીધા છે, એ નાખી દઈશું અને કાજુને આપણે સરસ એ ગુલાબી થાય ને એટલું ધીમા ગેસે શેકી લેવાના છે. કાજુ થોડા શેકાય એટલે અહીંયા મેં આઠથી દસ જેટલી કિશમિશ લીધી છે, એને પણ આપણે તેલમાં સરસ શેકી લઈશું. હવે અહીંયા મેં એક ટેબલ સ્પૂન ભરીને આદુ મરચાં અને લસણની પેસ્ટ લીધી છે, એને તેલમાં નાખી આપણે આદુ મરચાંની કચાશ દૂર થાય ને એટલું એને સંતળાવા દેવાના છે. આદુ મરચાં સંતળાય એટલે આપણે જે મસાલો બનાવીને રાખ્યો તો એ બધો જ આપણે આમાં નાખી દઈશું અને મસાલાને પણ આપણે એકાદ મિનિટ જેટલું જ ફક્ત તેલમાં સાંતળવાનું છે, એટલે એની ફ્લેવર સરસ વધી જાય. બહુ વધારે નહીં સાંતળવાનું, નહીં તો મસાલો બળી જશે. અને હવે આપણે જે ટીંડોળા અને બટેકા તળીને રાખ્યા હતા ને એ બધા જ આમાં નાખી દઈશું. અહીંયા ટીંડોળા અને બટેકા એકદમ ગરમ ગરમ જ છે, એટલે મસાલા સાથે સરસ મિક્સ થઈ જશે. અને આ રીતે એકાદ મિનિટ જેટલું જ તમે હલાવશો ને એટલે બધું સરસ એકબીજામાં ભળી જશે.
જો અહીંયા બધું સરસ મિક્સ થઈ ગયું છે. હવે મેં હાથમાં ત્રણથી ચાર ચમચી જેટલું પાણી લીધું છે અને આ રીતે આપણે છાંટી દઈશું. અને હવે આપણે આને ઢાંકીને લગભગ બેથી ત્રણ મિનિટ જેટલું ધીમા ગેસે થવા દેવાનું છે. જો અહીંયા આપણું શાક સરસ બધું એકબીજામાં ભળી ગયું છે. એમાં આપણે છેલ્લે અહીંયા મેં અડધા જેટલા ટમેટાને બિયા કાઢીને આ રીતે ઝીણું ઝીણું સમારી લીધું છે, એ બેથી ત્રણ ચમચી જેટલા ધાણા અને એક નાની ચમચી જેટલો આપણે એમાં ગરમ મસાલો નાખવાનો છે અને બધું જ સરસ રીતે મિક્સ કરી લેશું. હવે ગેસ બંધ કરી અહીંયા મેં અડધા જેટલા લીંબુનો રસ લીધો છે એ નાખી દઈશું. તો અહીંયા આપણું લગ્ન પ્રસંગમાં બને ને એવું શાહી ટીંડોળા બટેકાનું શાક બનીને રેડી થઈ ગયું છે. જોતાં જ ખાવાનું મન થઈ ગયું ને? તો આજે સાંજે જ આને જરૂરથી બનાવજો અને તમે આને પૂરી અથવા તો રોટલી અને રસ સાથે ખાશો ને તો તો મોજ જ પડી જવાની છે. તો કેવી લાગી આજની રેસીપી મને કમેન્ટમાં તમે જરૂરથી જણાવજો અને જો રેસીપી ગમી હોય તો એને એક લાઇક અને એક શેર ચોક્કસથી કરી દેજો. તો ચાલો ફરી મળીશું આવી જ એક નવી રેસીપી સાથે. ત્યાં સુધી બધાને જય માતાજી.